અરવલ્લી જિલ્લાના મોડાસામાંથી ગુજરાત એટીએસ દ્વારા પકડાયેલ ચાર આંતક માંથી એક આંતકી મોડાસા નો જાણવા મળ્યું છે મોડાસાના ખાતકી રહેતા સેફુલ્લા કુરેશી નામના યુવાનની ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે મળતી માહિતી અનુસાર સૈફુલ્લા કુરેશી નામના આ યુવાન મોડાસાના ખાટકીવાડા વિસ્તારમાં રહેતો હતો અને છેલ્લા દોઢ વર્ષથી શહેરની એક ફર્નિચરની દુકાનમાં નોકરી કરતો હતો એટીએસના સૂત્રો અનુસાર સૈફુલ્લા કુરેશીનું અલકાયદા જીબી આંતરરાષ્ટ્રીય આતંકી સંસ્થા સાથે જોડાણ હતું અને તે તેમના મોડ્યુલ માટે ઓનલાઈન એક્ટિવ રહ્યો હતો તેણે સોશિયલ મીડિયા પર શંકાસ્પદ પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે સૈફુલ્લાની ધરપકડ બાદ તેને સંબંધિત અધિકારીઓ દ્વારા પૂછપરછ માટે અજાણ્યા સ્થળે ખસેડવામાં આવ્યો છે પરિવારજનો કહે છે કે તેઓ એની પ્રવૃત્તિઓથી સંપૂર્ણ રીતે અજાણ હતા સૈફુલ્લાના ભાઈ આમીન કુરેશીએ જણાવ્યું હાલ એટીએસ દ્વારા શહેરમાં અન્ય શંકાસ્પદ કડીઓ શોધવા સર્ચ ઓપરેશન પણ હાથ ધરાયું છે ગુજરાત એટીએસ ચાર આતંકવાદીઓની ધરપકડ કરી ગુજરાતના અરવલ્લીથી આતંકી ઝડપાયો યુપી દિલ્હી અને ગુજરાતમાંથી આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી ચારે ખૂબ જ કટ્ટરપંથી બની ગયા હતા તેઓ વોટ્સએપ ગ્રુપમાં ચેટ કરીને અન્ય લોકોને ઉમેરતા હતા આતંકવાદી સંગઠન એક્યુઆઈએસ સાથે જોડાયેલા ચાર વ્યક્તિઓની ધરપકડ ગુજરાત લાંબા પર નજર રાખી રહ્યું હતું ફતેહવાડી અમદાવાદ કુરેશી મોહમ્મદ રફીક રહેવાસ ખાટકીવાડા બોઇવાડા પાસે વિનાયક સિનેમા મોડાસા જીશાન અલી એસ આસિફ અલી રહેવાસ એચ નંબર સિત્યોતેર છજરાસી કોલોની સેક્ટર ત્રેસઠ નોઈડા

तो जॉब पे से आता था रात को दो कला फ़ोन लेके बैठता था और वो कुछ भी करता रहता था हमें कुछ पता था? नहीं गजाली फर्नीचर गजाली इंटरप्राइज गजाली इंटरप्राइज में जॉब करता था और वहाँ से आके बस वो इसका काम था और, भाई थी। और आपको कैसे पता चला हमें उसको साढ़े नौ बजे उसको साढ़े नौ बजे पुलिस ले गई हमें दस बजे पता चला जो उसे पुलिस ले गई है उसे जॉब पे था वो जॉब पे काम कर रहा था वहाँ से पुलिस ले गई कोई शंका, कोई शंका थी आपको? नहीं कोई शंका नहीं कभी कुछ उसने बताया नहीं हमको कुछ पता ही नहीं चला फिर कहाँ हो अच्छा, से होगा अच्छा बात रहता करता था ना सबसे बात करता था अच्छा खुशी से रहता था ऐसा कुछ नहीं था घर में